કંપનીને કરોડો રૂપિયા આપીને કરાવેલી બોગસ જમીન માપણી કેવી રીતે ખેડૂતોની આગામી પેઢીને બરબાદ કરશે એની એક ઝલક તમને અમે ડેમો દ્વારા બતાવવા જઈ રહ્યા છીએ. આ ડેમો તમે જોશો તો ખબર પડી જશે કે સેટેલાઇટથી કહેવાતી જમીન માપણી કેટલી બોગસ છે.
તમે નકશામાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કાલાવડ ગામની ખેતીની જમીનના નકશા છે. આ જે ગ્રીન લાઇન દેખાય છે તે સરકાર પાસેથી આરટીઆઈમાં લીધેલા નકશાની છે. તેની નીચે ગૂગલનો રિયલ મેપ પણ છે. આ નકશામાં આ જમીન પર ખરેખર રોડ છે, પણ ઓફિસમાં બેસીને કરેલી જમીન માપણીમાં તેને ખેતર બતાવી દેવાયું છે અને ગોટાળો સેટ કરવા માટે ક્ષેત્રફળ પૂરું કરવા રોડને ખેતરની હદમાં લઈ લીધો છે. એક બાજુ ખેતરને તેની અધિકૃત હદથી ખસેડી અંદર લઈ લીધું, તો ક્યાંક જમીનનો શેઢો નવા નકશામાં ખેતરની વચ્ચોવચ્ચ આવી ગયો છે. આમ એકચ્યુઅલ પોઝિશન કરતા જમીનની હદ અલગ દર્શાવી દેવાય છે.
જે જમીન માપણી માત્ર કાગળ પર થઈ, એક જગ્યાએ ગામની અંદર જે ઊંચાણવાળી જગ્યા હતા ત્યાં બેસી અને કેમેરાથી આખું ગામ માપવાનો પ્રયત્ન કર્યો. એમાં ભૂલ એવી થઈ છે કે મારી જગ્યા છે એ બીજાના, એટલે એક્સ વ્યક્તિની જગ્યા વાય, વાયની જગ્યા ઝેડ, એવી રીતે એકબીજાની જમીન એક તો આડીઅવળી થઈ ગઈ. બીજું, મારા ખેતરની અંદર બીજાનું ખેતર, પાડોશીનું ખેતર બેસી ગયું છે. બીજું, જે ઉત્તર દક્ષિણ લાંબુ ખેતર હતું એને પૂર્વ પશ્ચિમ લાંબુ ખેતર દેખાડી દેવામાં આવ્યું.
તો હવે આ જુઓ, બીજા એક કિસ્સામાં ખેતર તેની ઓરિજિનલ હદ કરતા ત્યાસી ફૂટ લાંબુ થઈ ગયું છે, તો બીજા સર્વેમાં એક ઓરિજિનલ ખેતરના મેપને ચાર ભાગમાં વહેંચી દેવાયું છે. તો આ તરફ આ ખેતર બીજા ખેતરની ફરતે વીંટાઈ ગયું હોય એમ ડબલ લાઇનવાળા ઘોડાની નાળ જેવા સી આકારનું બતાવી દેવાયું છે. જુઓ, આ ચારસો એકવીસ નંબરના સર્વેવાળું ખેતર ત્રિકોણ બતાવી દેવાયું છે, જ્યાં તેની ઓફિશિયલ બાઉન્ડ્રી અલગ છે અને તેનું અડધું ખેતર નદીમાં દર્શાવી દેવાયું છે. તો આ જુઓ, ત્રણસો ઇઠ્યોતેર નંબરના સર્વેવાળા ખેતરની જમીન ત્રણ ભાઈઓની છે, તેમાં મન ફાવે એવા ભાગ પાડી દેવાયા છે. મૂળ તો ચાર ખૂણાવાળા ખેતરને દસ ખૂણાવાળું બનાવી દેવાયું છે. એટલું જ નહીં, આ સર્વેના ક્ષેત્રફળમાં નદી અને મકાન પણ આવરી લીધા છે.
એકને અનેક ઉદાહરણો છે. દાખલા તરીકે આહિર સિંહણ ગામ છે ખંભાળિયા તાલુકાનું, ત્યાં પાંચસો એકરનો જે ગૌચર હતું એ માત્ર પચાસ એકરનું જ કરી દીધું છે. ખંભાળિયા તાલુકાના હંસથલ ગામનું સર્વે નંબર ત્રણસો સાત છે એ સ્ટેટ હાઈવે ઉપર બેસાડી દીધું છે, જે અઠ્ઠાણું વીઘાનું છે. એના કરતાંય સૌથી મહત્વનું અને વિશેષ ઉદાહરણ ભાટિયાની અંદર ખંભાળિયા કલ્યાણપુર તાલુકાના ભાટિયાની અંદર એક ભાઈએ બિનખેતી કરી, એક જ સર્વે નંબરની બિનખેતી કરી, તો એના ખેતીવાડી જે ભાગ હતો એને અડધો કિલોમીટર દૂર દેખાડી દીધો છે અને બિનખેતી કરેલી છે એ એનાથી અડધો કિલોમીટર દૂર દેખાડ્યો છે. એનો અર્થ એવો થયો કે હું આખું એક સર્વે નંબર છું, મારું ધડ છે એ મારાથી પંદર ફૂટ દૂર છે અને હું અહીંયા છું. આ કેવી રીતે શક્ય છે? સરકારે આવી માપણી કરી છે.
હવે તમને પણ સવાલ થશે કે જમીન માપણીમાં આટલી બંડલબાજી કેમ થઈ? હકીકતમાં રેફરન્સ પોઈન્ટ લઈને માપણી કરવાની હતી, તેના બદલે અનુમાનથી માપણી થઈ છે. માપણી માટે રેફરન્સ પોઈન્ટ જ ઊભા ન થતા ચારે બાજુ હોબાળો મચી ગયો હતો. હવે આ ખોટી માપણી સુધારવા ચાર ગણી ભૂલ કરી. એક સર્વે નંબર સુધારવા જતા બીજા નંબરમાં ગોટાળો થયો. આ માપણીમાં ગોટાળાઓનો સિલસિલો ચાલ્યો છે અને જમીન માપણીની વાંધા અરજીઓ આવે ત્યારે એક ખેતરની માપણી સુધારવા જતા આજુબાજુના તમામ ખેતરોના નકશા ખોટા થાય છે. એટલે વાંધા અરજીના આધારે પણ જમીન માપણીમાં સુધારા શક્ય જ નથી. અને તેથી જ આ જમીન માપણી રદ કરીને નવેસરથી જમીન માપણી કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોને તેમની જમીનના સાચા નકશા મળશે. આથી જમીન માપણી રદ કરીને નવેસરથી જ કરવી પડશે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.